કે ભાઈ અરવલ્લી જિલ્લા પંચાયત તો વહીવટ સંપૂર્ણપણે ખારે રહેલું છે વાત જિલ્લા પંચાયતની છે એટલે મારે તમને કહેવું છે કે જિલ્લા પંચાયતમાં ચૂંટાયેલા પ્રતિનિધિ અને ક્યાંક ને ક્યાંક જિલ્લા સદસ્ય કે જેઓ મહિલા અને બાર વિકાસ સંકલિત વિભાગના ચેરમેન તરીકે પોતાનું પદ સોભાવી રહ્યા છે પોતે એસટી સમાજમાંથી બિલોંગ કરે છે અને એમની વેદના છે અમારા સુધી અમે એ કે અમારો સંપૂર્ણપણે દબાવવામાં આવે છે એમને આખી જિલ્લા પંચાયત ની થોડા સમય માધ્યમ થી લોકોને કેવા માંગુ છું જેને કે આરોપ જિલ્લા પર પ્રતિનિધિઓ કે જિલ્લા વહીવટી પંચાયત નું જે

શબ્દ સુધા જે તે વિભાગના ચેરમેન સાથે કોઈ સંકલન કરતા નથી અને આજે અમને બરાબર પણ સમગ્ર મીડિયાની અંદર ફરે છે આ શું થઈ રહ્યું છે મેં હું તો એટલા સુધી જાણવા માંગુ કે પંચાયત પંચાયતના ચૂટાયેલા પ્રતિનિધિઓ આજે કઈક મીડિયા કર્મીનો પણ મળેલા અને એવું કહેતા હતા કે ભાઈ રહેવા દો રેવા દો આપણે શાંતિ કરીએ શા માટે શાંતિ અરવલ્લી જિલ્લાના પ્રજાએ જનોએ તમને જિલ્લા પંચાયતમાં શાંતિ રાખવા માટે બેસાડેલા છે બાળ ભોગ જાય છે

સંવેદનશીલતા મારી ચરાઈ દીધી કર્મચારી પત્રકાર મિત્રો દ્વારા કેવું છે કે ભાજપના મંત્રી મંત્રીશ્રી કે છે કે બાપુ મારા ગામની અંદર મનરેગાનું કામ થયું છે બોર્ડ કોરું રાખ્યું છે ચોક થી થાય છે પૈસા પડી જાય છે બીજા દિવસે ચોક ચોક નું લખાણ ગાયબ થઈ જાય શું કહેવાય તમને સરળ

તમારે આ વાતના ખુલાસા ગુજરાતની પ્રજા અને અરવલ્લીની પ્રજા સામે કરવા રહ્યા બાકી અમે મજબૂત વિપક્ષ તરીકે ચાહે અમારો જીવ જવો હોય તો જાય અમારા જીવના ભોગે પણ અમે તમને પ્રશ્નો કરવા ના કરવાના અને કરવા ચાહે તમારા છાતી વચ્ચે ગોળી મારી હોય તો મારી શકો તો બિંદાસ પણ આ ચલાવી લેવામાં આવ્યો નથી આજે આખું અરવલ્લીની પ્રજાને કહેવા માંગુ છું કે બહાર વિકાસ સંકલિત વિભાગની જો ચેરમેન ની આ દશા હોય તો તમારી અને મારી આના લોકો શું કરવા માંગે છે અમલદારી શાહી ના શબ્દ સખત શબ્દ ને હું ઓકડી કાઢું છું આવતીકાલે આજ મુદ્દે

પત્રકાર મિત્રો ખબર છે બાર વિકાસ સંકલિત ચર્ચા કરી છે અને કરી છે છતાં ખબર નહીં કઈ સાટગા હેઠળ કયા વ્યવહારિક કયા રિલેશન કારણે અહીંયા તપાસના નામે મિંડુ છે હું બે હાથ જોડી અરવલ્લીની પ્રજા નાની ગરીબ

કેવું છે ધન્યવાદ